હેલો ફ્રેન્ડ, કેમ છો બધાએ? મજામાં? આજે બપોરનો ટાઈમ છે અને થોડી ભૂખ લાગી છે, તો વિચાર્યું કે આજે મેગ્ગી બનાવીએ પોતાના હાથે, જોઈએ કેવી બને છે. બરાબર? તો પાણીને એવું તો બધું મેં નાખી દીધું છે, મેગ્ગી પણ એડ કરી દીધી છે. તમને હું બતાવું ગેસ ઉપર. તો હું તમને ગેસ બનાવતા શીખવાડું છું કઈ રીતના મેગ્ગી આપણે બનશે. બરાબર? તો લાસ્ટ તક બનાવી લેજો વિડીયોમાં. સૌથી પહેલાં તો આપણે ગેસ ચાલુ કરી દઈશું. બરાબર? ગેસ ચાલુ કરી આમાં મેં બે ગ્લાસ પાણી નાખ્યું છે અને એક મેગ્ગી નાખેલી છે. બરાબર? તો હવે આપણે આને બે મિનિટ સુધી ગરમ થવા દઈશું, જેથી મેગ્ગી છૂટી પડી જાય. બરાબર? તો તમને પણ મેગ્ગી ખાવાનું કેટલું મન છે અને તમને બધાને મેગ્ગી બનાવતા આવડે છે તો કમેન્ટ જરૂરથી કરજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આજે હું તમને મેગ્ગી કઈ રીતના અલગથી બનાવવી તેના માટે બેસિક આઈડિયા આપીશ. બરાબર? આપણે આમાં નોર્મલી મેગ્ગી જે મસાલો સાથે આવે છે તે તો નાખતા જ હોઈએ છીએ, પણ એમાં બીજું તમે શું એડ કરો જેનાથી મેગ્ગી ઓર વધારે ટેસ્ટી બને એ હું તમને જણાવીશ આજે. તો વિડીયો એન્ડ સુધી જોજો, જેથી તમને બધી જ ખબર પડે, પૂરી રેસીપીની ખબર પડી જાય. બરાબર? અને તમે એકવાર ખાશો એટલે ખાતા રહી જશો. અને જો એકવાર તમે બનાવી અને તમારા ઘરના ફેમિલી ફ્રેન્ડ કોઈને પણ ખવડાવી તો લાઈફ ટાઈમ તમારા હાથની જ મેગ્ગી ખાશે, એ ગેરંટી છે મારી. બરાબર? એકવાર ખાલી વિડીયો લાસ્ટ તક જોજો, વિડીયોને લાઈક ના કરે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હું તમને બતાવું કઈ રીતના બીજું શું કરવું છે. બરાબર? ગેસ ચાલુ થઈ ગયો છે, મેગ્ગી નાખી દીધી છે, બે ગ્લાસ પાણીના પાણી નાખી દીધું છે ગ્લાસના. બરાબર? હવે એમાં એડ આપણે કરવાનું છે થોડીક આપણે તીખી બનાવી છે, એટલે લાઇટ લાઇટ મરચું નાખશું. બરાબર? લાઇટ, બહુ નહીં, લાઇટ તમારી જરૂરિયાત પ્રમાણે. બરાબર? થોડુંક આપણે હળદર નાખશું, હિન્દીમાં શું કહેવાય એને, હલ્દી. બરાબર? જેનાથી એનો કલર સારો આવશે, જોવામાં પણ સારો લાગશે. થોડુંક આપણે ધાણા ધાણા જીરું નાખશું, જેનાથી એનો સ્વાદ બહુ વધારે સારો આવશે. બરાબર? આટલી વસ્તુ નાખ્યા પછી આપણે નમક સ્વાદ પ્રમાણે, અમારા આમાં કંઈ જરૂર નથી હોતી, ઘણા બધા એમ કહેતા હોય છે, પણ હું નાખું છું એનાથી સ્વાદ સારો આવે થોડો, બરાબર. તો જરૂરિયાત પ્રમાણે તમે જેટલી મેગી લીધી હોય એ પ્રમાણે તમારે નમક નાખી દેવાનું છે, બરાબર. તો તમે જોઈ શકો છો ગરમ આપણી મેગી થવા માંડી છે. તો હવે એને ઉકળવા દેવાની છે. અમે આપણે આમ કરશું, થોડી હલાવી દઈશું, જેનાથી બધો જે મસાલો છે બધી જ મેગીઝની અંદર મિક્સ થઈ જાય. તમે જોઈ રહ્યા છો કે મેગીનો કલર ચેન્જ થઈ ગયો છે, જોઈ છે ને? ઓનલી ફોર આપણે ઘરના જે રેસીપી મસાલા આવે છે તે જ નાખ્યા છે. જે મેગી મસાલો આવે છે હજી એડ કર્યો નથી, બરાબર. એ પણ એડ કરશું જેનાથી સ્વાદ થોડો વધારે સારો આવશે, બરાબર. તો મેઇન ચીજ હોય છે આપણા ઘરના મસાલા. તો તમે જોઈ રહ્યા છો. તો હવે હું આની સાથે થોડો જે મેગી મસાલો રેગ્યુલર આવે છે તે પણ એડ કરું છું. તેનાથી શું થશે? થોડું તીખી થશે, ચટપટી થશે અને ખાવાની વધારે મજા આવશે, બરાબર. એક મેગી છે તો મેં એક પાઉચ એનું એડ કરી દીધું છે. હવે એને પણ આપણે મિક્સ કરી દઈશું. જો મેગીનો સ્વાદ આવવા માંડ્યો છે, મસ્ત સુગંધ. અહીંયા આવી જાઓ, જેને પણ મેગી ખાવાની ઈચ્છા હોય આવી જાઓ મારા ઘરે, મોસ્ટ welcome છે બધાને. હવે બે મિનિટ માટે આપણે એને થવા દઈશું. પાણી બધું ઓગળી જાય ત્યાં સુધી ગરમ થવા દેવાનું, બરાબર. તો તમે જોઈ રહ્યા છો આપણી મેગી તૈયાર થઈ રહી છે, બરાબર. જલ્દીથી જ બની જશે. તમને પણ ખબર છે બેથી પાંચ મિનિટની અંદર મેગી તૈયાર થઈ જાય છે.
ચલો, હવે આપણી મેગ્ગી તૈયાર થવા માટે રેડી છે. એકવાર આપણે ચેક કરી લઈએ. ચલો, મોસ્ટ ઓફ મેગ્ગી થઈ ગઈ છે, બરાબર? આ રીતની તમારે મેગ્ગી બનાવવાની, જેનાથી તમને સ્વાદ બહુ સરસ જ આવશે અને ખાવાની પણ બહુ જ મજા આવશે, બરાબર? તો મેગ્ગી તમને દેખાવામાં કેવી લાગે છે વિડીયોમાં કમેન્ટ જરૂરથી કરજો, બરાબર? ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? ચલો, તો હવે આપણે આને ડીશમાં લઈ લઈએ જેનાથી થોડીક ઠંડી થાય, પછી આપણે બન ખાશું અને ટેસ્ટ કરશું કે કેવી મેગ્ગી બની છે, બરાબર? ચલો, ઓકે, તો ચાલો આપણે આને ડીશની અંદર કાઢી લઈએ છીએ, બરાબર? તો તમે જોઈ શકો છો કેટલા ઇઝીલી આપણે ડીશમાં મૂવ કરી લીધી છે, બરાબર? તો હવે આપણે આને થોડી ઠંડી થવા દઈશું, બરાબર? અને પછી ઘરની અંદર લઈ જઈએ અને આપણે બેઠા બેઠા ખાશું, બરાબર? તો ફ્રેન્ડ્સ, તમને વિડીયો કેવો લાગ્યો છે, રેસિપી કેવી લાગી છે એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો, બરાબર? તો હું તમને મારા રિવ્યૂ છે મેગીના એ જરૂરથી આપીશ. ચલો ફ્રેન્ડ, તો આપણે મેગ્ગી બની ગઈ છે, થોડી ઠંડી પણ થઈ ગઈ છે, તો આપણે ખાઈને હું તમને બતાવું કે મેગ્ગી કેવી બની છે, બરાબર? બહુ જ ગરમ છે યાર, આહા હા, ગરમ છે, બહુ ટેસ્ટી છે પણ. ચલો, તમારે પણ ફ્રેન્ડ્સ ખાવી હોય મેગ્ગી તો જલ્દીથી મારા ઘરે આવી જાઓ, બરાબર? અને આવી જ રીતે નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. Thank you.